રાજકોટ પ્રોપર્ટી કન્સલ્ટન્ટ એસોસિએશને 10મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે, ત્યારે એસોસિએશનના ત્રીજા નવનિયુક્ત પ્રમુખ તરીકે વિજય જાનીની વરણી કરવામાં આવી છે. 21 એપ્રિલના રોજ એસોસિએશન દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવનિયુક્ત પ્રમુખની શપથવિધિ સહિત ઉપપ્રમુખ, સેક્રેટરી, ટ્રેઝરર તેમજ અન્ય સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા નવનિયુક્ત પ્રમુખ સહિતના સભ્યોએ પૂરી પાડી હતી.
Rajkot Property Consult Association, as a secretary હું કેતન મહેતા. અમારું રાજકોટ પ્રોપર્ટી કન્સલ્ટ એસોસિએશન 2016થી કાર્યરત છે અને નાનામાં નાના બ્રોકરને એક સારામાં સારું પ્લેટફોર્મ પૂરું પાડે છે, જેની અંદર પારદર્શકતા અમારે મહત્ત્વની છે. બિલ્ડર અને બ્રોકર એ બંનેનો એક સેતુ રચાય અને ટ્રાન્સપરન્ટલી પારદર્શક કામ થાય એ અમારો મુખ્ય હેતુ છે. અત્યારે અમારું જે નેટવર્ક ફેલાયેલું છે એની અંદર રાજકોટ છે, જુનાગઢ છે, જામનગર છે. તદુપરાંત અમે લોકો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, મોરબી આ બધા સેન્ટરોને પણ ધીમે ધીમે આવરી લેવાના છીએ અને ત્યાંના જે લોકો નાના બ્રોકરો કામ કરે છે એમને સારું એવું એક પ્લેટફોર્મ પૂરું પાડવાના છીએ, જેથી કરીને બિલ્ડર અને બ્રોકરનું બોન્ડિંગ થશે. બિલ્ડર અને બ્રોકરનું બોન્ડિંગ થવાથી એક પારદર્શક વહીવટ થઈ શકશે, લોકોને સારામાં સારી એની ચોઈસની પ્રોપર્ટી મળી શકશે. એ સિવાયની વાત કરું તો અમારું રાજકોટ પ્રોપર્ટી કન્સલ્ટ એસોસિએશનમાં લગભગ 70%થી ઉપર લોકો જે છે જે રેરા રજિસ્ટર્ડ છે, રેરાના totally rules and regulation follow કરે છે. રેરા એટલે કોઈ જેને કહેવાય ટ્રસ્ટ વર્ધક પ્રોપર્ટી કન્સલ્ટન્ટ થઈ ગયા. અત્યારે અમે લોકો જે અમારું કન્સલ્ટિંગ ચલાવીએ છીએ એસોસિએશન, એની અંદર અમે કોઈ બ્રોકરથી નથી ઓળખતા. અમને લોકોને બધા ઓળખે છે તો કોઈ પ્રોપર્ટી કન્સલ્ટન્ટ મિત્ર તરીકે ઓળખે છે અથવા તો ચેનલ પાર્ટનર તરીકે ઓળખે છે. એટલે અમારું આગળનું જે કંઈ છે એ બી એવું છે કે બિલ્ડર અને બ્રોકર બંનેને એક સંપર્ક સેતુ રચાય અને કસ્ટમરને સારામાં સારી અમે પ્રોપર્ટી આપી શકીએ અને ટ્રસ્ટ વધી કામ કરી શકીએ. રાજકોટ પ્રોપર્ટી કન્સલ્ટ એસોસિએશનનું 10મા વર્ષમાં હમણાં મંગલ પ્રવેશ થયો, જેને લઈને અમે ફંક્શન કે ક્રન્ચી હોટલ, રાજકોટ, કાલાવડ રોડ, અક્ષરમાર્ગ ખાતે યોજાયેલ, જેની અંદર રાજકોટ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ શ્રી પરેશભાઈ ગજેરા ઉપસ્થિત રહેલ, ચેરમેન શ્રી અમિતભાઈ ત્રાંબડિયા ઉપસ્થિત રહેલ, જોઈન્ટ સેક્રેટરી સંદીપભાઈ સાવલિયા ઉપસ્થિત રહેલ, તેમજ ક્રેડાઈ ટીમમાંથી આશીષભાઈ મહેતા, અમિતભાઈ રાજા, આ બધા મેમ્બર્સો અમારી વચ્ચે ઉપસ્થિત રહેલ. રાજકોટના નામાંકિત બિલ્ડર્સમાં વાત કરું તો દિલીપભાઈ લાડાણી છે, તદુપરાંત સર્વાનંદભાઈ સોનવાણી, ગૌરવભાઈ સોનવાણી, ઓસ્કાર ગ્રુપના પાર્થભાઈ તળાવિયા, આ બધા જ મિત્રો અમારી વચ્ચે ઉપસ્થિત રહેલ અને અમારા કાર્યક્રમને સફળ બનાવેલ. નવા વર્ષની અંદર પ્રમુખ તરીકે વિજયભાઈ જાની, જે મારી બાજુમાં બેઠા છે, એની વરણી કરવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે શૈલેષભાઈ શાહ, સેક્રેટરી તરીકે હું કેતનભાઈ મહેતા અને ટ્રેઝરર તરીકે અમારા નીરજભાઈ ખંભાતી. તદુપરાંત અમારે કમિટી 11 સભ્યોની કમિટી છે, જેમાં જસ્મીનભાઈ શેઠ છે, અર્પિતભાઈ શાહ છે, પ્રકાશભાઈ શાહ છે, ચેતનભાઈ વિઠલાણી છે, અનિલભાઈ સુવાણી છે, મુંજાલભાઈ ચૌહાણ છે. આ બધા મેમ્બર્સો અમે લોકો કામ કરી રહ્યા છીએ.
સાહેબ, એવું છે અમે લોકોની વાત કરીએ તો અમે સૌથી મોટું વસ્તુ એવું છે કે જે લોકો ઘર લેવા નીકળ્યા છે તે લોકોને પોતાનું ઘરનું ઘર કેવી રીતે સારું અને સરસ મજાનું એને મળી જાય એનું અમારે હોય કે જે બિલ્ડર અને કસ્ટમર બંને સાથેની કડી અમે એક ચેનલ પાર્ટનર તરીકે જોડીએ. એમનું ઘર મળશે, સારું મળશે તો એના આશીર્વાદ મળશે, તો સાથે સાથે એના જે બિલ્ડર છે, બિલ્ડરનું એક આત્મવિશ્વાસ અને કસ્ટમરનો આત્મવિશ્વાસ બંને જીતીને અમે એનું પોતાનું ઘરનું ઘર આપવા માટે અમે બંધાયેલા છીએ. એના માટેની અમારી ટીમ કામ કરી રહી છે.